મારા દિલથી નમસ્કાર છે. હું ખરડોસણ ગામથી દેસાઈ વિમલભાઈ ચહેરાભાઈ. હું છેલ્લા 4 વર્ષથી prakrutikkheti કરી રહેલ છું અને તેમાં જિંદાલ સાહેબ ભાઈ, અમારા વિનોદભાઈ તથા અમારા જૂના ડીસાના એવા મહેશભાઈ તેમ વારંવાર અમારા ખેતરમાં આવી તેમને જે જે અમને ભલામણ કરી તેનાથી અત્યારે હું શાકભાજી, પછી મગફળીનું તેલ અમે જાતે જ પીલાઈ અને ઘેર વાપરે છીએ. મગફળી પણ અમે અમારી રીતે સેલ કરીએ છીએ અને મગફળીનું તેલ પણ લીટરમાં 500 ગ્રામમાં બનાવી અને આ વોટ્સઅપ દ્વારા ફોટા મૂકીને વેચીએ છીએ. એ રીતના અમારું કામ ચાલે છે. અને જે આપણા ઉપર ઉપસ્થિત છે તેમને પણ હું એક રજૂઆત કરું છું, જે prakrutikkheti કરી રહેલ છે તેમને થોડુંક પ્રોત્સાહન ને ભાવ મળે અને જે આપણા ડીસા તાલુકાની માર્કેટની અંદર તેમને શાકભાજી છે, અનાજની અંદર અમે બાજરી, ઘઉં અમારી રીતે સેલ કરીએ છીએ, તે એનાથી એક સ્ટોર બને એવી અમે તમારી જોડે અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ગૌ માતા, જય જય ગૌરી ગુજરાત.